રાહુલ ગાંધી પર ધક્કો મારવાનો આરોપ લાગ્યો. ભાજપના સાંસદ પ્રતાપ સારંગી ઈજાગ્રસ્ત. ભારતીય જનતા પાર્ટીના સાંસદ પ્રતાપ સારંગી ઈજાગ્રસ્ત થયા. ભાજપના સાંસદ સારંગીનો દાવો છે કે રાહુલ ગાંધીના ધક્કાથી તેઓ ઈજાગ્રસ્ત થયા છે. તેમને હાલ હોસ્પિટલમાં દાખલ કરાયા. ભાજપના આ મામલે રાહુલ ગાંધી વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવી શકે છે સારંગી. સારંગીએ કહ્યું કે હું સીડીઓ પર ઊભો હતો, રાહુલ ગાંધી એક સાંસદને ધક્કો માર્યો અને તે સાંસદ મારા પર પડ્યા, જેનાથી હું પડી ગયો, ઈજાગ્રસ્ત થયો. પ્રતાપ સારંગના આરોપ બાદ રાહુલ ગાંધીએ કહ્યું કે કેમેરામાં બધું કેદ છે. હું સદનમાં જવાની કોશિશ કરતો હતો, ભાજપના સાંસદોએ મને ધકેલ્યો અને ધમકાવ્યો. પીએમ મોદીએ ઈજાગ્રસ્ત નેતાઓ પ્રતાપ સારંગી અને મુકેશ રાજપૂત સાથે ફોન પર વાત કરી. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.